તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ. તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ અત્યારે સૌથી મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તો આપણે એના વિશે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ, પણ એ પહેલાં તમે ગોપાલભાઈ ઇટાલિયાને સપોર્ટ કરતો તો એક લાઇક ને કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવી દોસ્તો. તો દોસ્તો, તમને ખબર હતી કે આખા ગુજરાતની અંદર બે ચર્ચા ચાલી રહી છે. એક બાજુ જિગ્નેશ મેવાણીની ચર્ચા ચાલી રહી છે, એક બાજુ ગોપાલ ઇટાલિયાની ચર્ચા ચાલી રહી છે દોસ્તો. જિગ્નેશ મેવાણી એમ કહેવાય છે કે ગુજરાતની અંદર દારૂ બંધ કરાવી રહ્યા છે દોસ્તો, અને ગોપાલભાઈ ઇટાલિયા છે ભરી સભાની અંદર એમ કહેવાય છે કે ગોપાલ ઇટલિયામાંથી જોડાનો ઘા થયો છે દોસ્તો. તમને ખબર જ હશે કે જામનગરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાની સભા હતી. સભાની અંદર એક ભાઈ ઊભા થઈને જોડોનો ઘા કરે છે અને એ ભાઈને પકડી લેવામાં આવે છે અને ભાઈને સર્વિસ પણ કરવામાં આવે છે. ત્યાર પછી ભાઈએ ખુલાસો પણ કર્યો છે.
દોસ્તો.
2017ની અંદર ગોપાલ ઇટાલિયાએ ભરી સભાની અંદર જોડું માર્યું હતું, તો મેં પણ જોડું માર્યું છે, મેં એનો બદલો વાળ્યો છે. હાલ અત્યારે સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે દોસ્તો, અને આમ આદમી પાર્ટીના નેતાઓ પણ ઘણા બધા ગુસ્સે થયા છે દોસ્તો. ગોપાલભાઈ ઇટલિયામાંથી જે જોડાનો ઘા થયો છે, બધા એટલે લોકો પણ ગુસ્સે એટલા બધા થયા છે કે વાત જ ના પૂછો દોસ્તો. તો તમને ખબર જ હશે કે વિસાવદરના ધારાસભ્ય ગોપાલભાઈ ઇટાલિયા છે, નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અત્યારે હાલ સોશિયલ મીડિયા પર ઘણી બધી ક્લિપો અને વિડીયો સામે મળી રહ્યા છે. એમાં ગોપાલ ઇટાલિયાના ચર્ચાઓ ચાલી રહી છે અને જિગ્નેશ મેવાણીની પણ ચર્ચા ચાલી રહી છે દોસ્તો. જિગ્નેશ મેવાણી એમ કહેવાય છે કે ગુજરાતની અંદર દારૂ બંધ કરાવી રહ્યા છે દોસ્તો. કે જિગ્નેશ મેવાણીના સપોર્ટમાં લોકો પણ મેદાનમાં ઉતરી ગયા હતા. લોકોનું પણ એવું કહેવું હતું કે ગુજરાતની અંદર દારૂ બંધ કરાવો દોસ્તો, દારૂ બંધ થઈ જાય તો આપણું ભવિષ્ય સુધરી જાય દોસ્તો. તમને ખબર જ હશે કે નાના નાના બાળકો હોય છે, એની જિંદગી ખરાબ થતી હોય છે દોસ્તો. ઘણા બધા લોકો દારૂ પીતા હોય છે, એના બાળકો ભણી પણ ન શકતા હોય દોસ્તો. આપણે સમજીને દારૂ બંધ કરી દેવો જોઈએ દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર ને જરૂર બતાવો દોસ્તો. અને અમારી ચેનલમાં નવો તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો દોસ્તો. તો ગોપાલભાઈ ઇટાલિયા, ચૈતર વસાવા ઘણા બધા મેદાનમાં ઉતરી ગયા હતા દારૂબંધી માટે દોસ્તો. તમને ખબર જ હશે. એવી રીતે હાલ અત્યારે એમ કહેવાય છે કે વિસાવદરની અંદર ગોપાલ ઇટાલિયાની ઘણી બધી ચર્ચાઓ ચાલતી હોય છે દોસ્તો. ગોપાલ ઇટાલિયાની નાની ઉંમરમાં એવડું મોટું નામ છે કે વાત જ ના પૂછો દોસ્તો. અને જામનગરની અંદર ગોપાલભાઈ ઇટાલિયાની સભા હતી, ભરી સભાની અંદર ગોપાલભાઈ ઇટલિયામાંથી જોડાનો ઘા થાય છે દોસ્તો. તો તમારે આના વિશે શું કહેવું છે કમેન્ટ કરીને જરૂર જરૂર બતાવી દોસ્તો. અને અમારી ચેનલમાં નવો હોય તો ચેનલ સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં, તેથી કરી આવવાના વિડીયો તમારા માટે લાવતો હશો. તો આ તો આજનો વિડીયો ગમે લાઈક શેર જરૂર કરી. ફરી યાર બીજા વિડીયો મળી, તબ તક કે લીએ જય હિન્દ જય ભારત. મળી એકવાર બીજા વિડીયો, તબ તક કે લીએ બાય બાય.